હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ ને જય દ્વારકાધીશ બધાને. અમારી નાની એવી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો ટાણે સવાર સવારમાં ઉઠીને પહેલાં તો નાહી ધોઈ લીધું. સવારમાં ઠંડા પાણીએ કાચ તો પડતી હતી, પણ આવેલું જરા. તો શું છે, પાણી ગરમ પાણી કરવાનું બીજે છે ને, આજ જરા બળી ગયું, મારા લીધે જ બળી ગયું, એટલે કાંઈ કહેવાય તો નહીં કોઈને. એવું છે તો ઠંડા પાણી નાહવું પડ્યું સવાર સવારમાં. નાહીને ફઈના ઘરે આવ્યો, બેઠા થોડીક વાર. મેં કીધું હાલો હવે વિડીયોની ક્લિપ બ્લિપ ઉતારી લઈ. એવું છે તો બધું.
હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ગુડ મોર્નિંગ. આજ તો અમારા અર્જુનભાઈને સવાર વહેલું વહેલું થઈ ગયું એમ કઈ તો કહેવાય, કેમ કે 10 વાગ્યા તો અર્જુન અહીંયા પહોંચી ગયો આજ. એટલે મને થોડીક નવાઈ લાગે છે કે આજે એને સવાર વહેલું થયું એમ. પણ સરસ, રોજ આવી જ રીતે સવાર વહેલું વહેલું થતું આવે અર્જુનને. અને આવું કંઈક છે. તમને બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને એક બીજી નવી વાત કરું, અર્જુનભાઈ છે ને ઓનલાઈન ટી શર્ટ મંગાવ્યું, એવું તમને બતાવું. ટી શર્ટ બહુ મસ્ત છે. ફોટો આવ્યો પણ ઊંધો આવ્યો. જો આ રીતનું બહુ મસ્ત ટી શર્ટ છે. અત્યારે એટલે અર્જુન મને લાગે વહેલો આના માટે જ ઉઠ્યો છે, બાકી નકર અર્જુન વહેલો ઉઠે એમ છે નહીં. આવું છે કંઈક. ચાલો હવે આગળ મળીએ.
જમી બમીને સૂઈ ગયા હતા. હવે ઉઠ્યા, ઉઠીને ચા પાણી નાસ્તો કર્યો, પછી ઉપર આવ્યો. મેં કીધું એકાદ વિડીયોની ક્લિપ ઉતારી લઉં. હવે રોડ ઉપર જાશી, જો કોઈનો ફોન આવશે તો, નકર ઘર તો છે જ. એવું છે તો બધું. પાણી ભર્યું છે હજી વાડીમાં. આજ તો વરસાદ બરસાદ નહીં આવ્યું નથી. આનું પ્રમાણ વધી ગયું છે સોલારનું. જ્યાં આવ્યો ત્યાં સોલાર. 1, 2, 3, 4, 5, છે 6, 7, 8. એટલામાં ને એટલામાં કેટલા છે? વચ્ચે વચ્ચે વાડી ખાલી પડી છે. પાણી ભર્યું છે, લીલું લીલું છમ છે. બસ બસ ને જોઈએ તો બારે જાય તો હવે.
આપણી હોસ્ટેલ આવી ધોરીવાવ. આપણે પેલા આમાં હતા ધોરીવાવમાં. જો ઝાડવા આડા છે એટલે નહીં દેખાય આપણને. બાકી આંબાની વાડી છે અહીંયા. અમારે જામનગરનો રણજીત સાગર ડેમ ઓવરફ્લો, જોરદાર પાણી આવે છે. હલકાઈ જ છે ભાઈ, જોઈ લે કાયદેસર. હા હા, હવે લઈ લે, અહીંયા લઈ લે. ઓવરફ્લો થઈ ગયો છે. હજી તો પાણી ઓછું આવે છે. આમ જાય છે. ભાઈ અહીંયા જ આવી ગયું ભાઈ, એરિયા વાળા. જાઓ એટલે વાંધો ના આવ્યો. હવે જામનગરને વાંધો નહીં પાણીનો. બહુ પાર્ક છે આ બાજુ તો, આ બાજુ પાર્ક. તો હવે થોડાક ફોટા બોટા પાડી લઈ. હવે અંધારું થઈ જાય એટલે પાછું દેખાય નહીં લાઇટ બાઇટમાં કાંઈ. અટાણે પબ્લિક તો ચાલુ જ હોય અહીંયા. આ બાજુ છે, આ બાજુ છે. અહીંયા જોકે ના ઉભવા દઈએ પોલીસ વાળા. અમે તો જો સારું, તો જોઈએ પછી.
સારું પથરામાં આવ્યો પાનમાં છૂટીને કોઈને ગાડી વાડી નહીં આવ્યો. વળી આમ તેમ થઈ ગયા થોડું. પોલીસ ચોકી આવી ગયું.
નજર મળે તો મારી હામું તમે તાકજો. ભૂલ હોય કોઈ તો મને મોઢે કહી દેજો, પણ જાનુડી મારી રિહામણા ના લેજો. પ્રેમી તમારો શું ધ્યાન રાખજો, ઘાયલ તમારા પર શું ધ્યાન રાખજો, જાનુડી મારી રિહામણા ના લેજો.
આયા હું આવ્યું, શું કહેવાય આને? ફલ્લા શું કહેવાય આને?
Soyal soyal highway.
Role છે ને કે ફલ્લા કહેવાય?
સોયલ સામે ગામ આવ્યા.
સામે ગામ. હાલો, સામે ગામ રાખો ભાઈ. રોલ બોલ ફલ્લા બલ્લા કઈ નહીં. હાઈવે હાઈવે હે.
मेरी खता है कि तुझे पता नहीं, तेरे नाल तेरे नाल प्रीता लैया, ओ तेरे नाल तेरे नाल प्रीता लैया, वे माही तैनू खबर नहीं। तेरे।